પતી ગઈ ને દિવાળી મિત્રો, બધાએ શાંતિથી તહેવાર કરી લીધા અને આપણો હિન્દુનો સૌથી મોટામાં મોટો તહેવાર દિવાળી, રામ ભગવાન આપણે આવ્યા હતા. એટલે આપણો એવો આશય હોય કે આપણે દિવાળી કોઈ પણ મોટા માણાની નાના નાના માણસોની બગાડાય નહીં, અને આપણે નથી એ બગાડી, બરાબર. હવે તહેવાર થઈ ગયો છે પૂરો અને વિડીયો તો ત્યાં જ મૂકવો હતો, પણ મેં કીધું ખોટો કોઈનો તહેવાર બગાડાય નહીં આપણે, બરાબર. ગણેશ ગોંડલે કૌશિક વેકરિયાની શુભેચ્છા મુલાકાત કરી. હવે કૌશિકભાઈ એની ઘીરે ગયા હોય કે આ ભાઈ એની ઘીરે ગયા હોય એ આપણી પાસે પાકી માહિતી નથી, મેં તો ખાલી ફોટો જોયો, બરોબર. ફોટા જોતા એટલું લેવા પટેલ પાટીદાર સમાજને યાદ કરાવી દઉં, ખાસ કરીને લેવા પટેલોને, કે જ્યારે જ્યારે લેવા પટેલને જરૂર પડી ને ત્યારે કોઈ બોલ્યા નથી, નથી આ બાજુના બોલ્યા કે નથી આ બાજુના બોલ્યા. હા, બાકી કોઈ પણ રાજકીય પક્ષને એની શું કહેવાય રાજકીય કારકિર્દીની શરૂઆત કરવી હોય, ચૂંટણી આવે, નવા પક્ષના નેતા થપાય, પ્રદેશ પ્રમુખ નવા નિમાય ને એટલે પેલા ખોડલધામ આવે, ખોડિયારમાં ધજા ચડાવવા, બરોબર. પણ એ લોકોને આપણે જણાવી દઈએ કે ગુજરાતની અંદર ઉમિયા ધામ છે, ઊંઝા પણ છે, સિદ્ધસર પણ છે. અહીંયા કોક દીક જાતા જાવ ત્યાંથી રાજનીતિની શરૂઆત કરાય. માતાજી તો એ છે પાટીદારના, ખાલી ખોડિયારમાં જ છે કે પછી લેવા પટેલને તમને બધાને આમ આંગળી કરી કરીને આગળ જવાની મજા આવે છે. એ જ રીતના ગણેશ ગોંડલની કૌશિક વેકરિયા સાથેની શુભેચ્છા મુલાકાત અમને એટલી દિલમાં ખૂંચીને અને પછી અમને એવો અનહદ આનંદ થયો કે ના, આપણે જે રસ્તે હાલીએ છીએ ને એ રસ્તો બરોબર છે. ઘણા બધા રાજકીય વિશ્લેષકો વિશ્લેષકો હોય ને એની પાસેથી મને જાણવા મળ્યું કે ભાઈ જયરાજસિંહ જાડેજાના પરિવારને ટિકિટ મળે કે ન મળે અને કઈ રીતના હુકામ ન મળે ને હુકામ મળે, આ બધાય આપણે સમીકરણો જોયા નહીં, બધાય સમીકરણો આપણે ગોઠવા છે અત્યારે, બરોબર. જે સમાજ માટે કામ કર્યું, જે સમાજ આગળ લઈ ગયા, જે સમાજના ખંભે બેહીને તમે બધા અહીંયા રાજનીતિમાં ચડી ગયા ને જો અલ્પેશ કથિરિયાને ને પાટીદાર સમાજને ને એવું કીધું હતું કે તમારી માનું ધાવણ ધાવ્યા હોય તો ગોંડલમાં આવજો, ઈ પરિવારના સંતાનો આયરે આટલી મોટી બેઠક કરવી કે આટલી મોટી શુભેચ્છાઓ એની તમારે તમારા ખીચાની અંદર નાખવી પડે ને, આ અમને ગળે નથી ઉતરતું કે તમને એવી તો શું જરૂર છે કે તમારે ગણેશ ગોંડલ પાસે જવું પડે કે આ ગણેશ ગોંડલને તમારી પાસે આવવું પડે. આટલા બધા મંત્રી બન્યા, બરાબર, આટલા બધા મંત્રી બન્યા, ગણેશ ગોંડલ બીજા કોઈને કેમ શુભેચ્છા મુલાકાત દેવાનો ગયો? ઓનલી ફોર આવ્યો કૌશિક વેકરિયા પાસે.
આ થોડુંક મગજની અંદર બહુ વિચારવા જેવું છે. અને મેં તો વિચારી લીધું હોય એટલે કમ્પ્લીટ જ હોય તો ટેલર આવે, પછી પિક્ચર આવે, આ યાદ રાખવું. એટલે કોઈના મનની અંદર એવો ફાકો હોય કે પાછા લેવા પટેલોને પાટીદારો ભેગા મિટિંગો ચાલુ કરીને પાછો આપણે આપણો સ્તંભ ઊભો કરી લેવું ને પાછી આપણે આપણી રાજકીય કારકિર્દીની શરૂઆત કરશું, તો તમારા બધાના મમરા. હું યાદ રાખવું, હું મમરા, એ બધો જમાનો વયો ગયો. કારણ કે દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ તો હરીને મુખે હોશિયાર રે. એટલે આ દુનિયાની અંદર પૈસો પરમેશ્વર હોય કે ન હોય, પણ શપથ લેતી વખતે કે રા ઓલું પદ ગ્રહણ કરતી વખતે જે તમે સંવિધાનની કસમો ખાવ છો ને, આ કસમનું ઋણ તમારે બધાને અદા કરવાનું છે. હું અને એક વસ્તુ યાદ રાખી લેજો મિત્રો, હા, જેને સાચું લાગે એને સાચું, ખોટું લાગે એને ખોટું. આપણે તો સાચું બોલવા વાળા હઈ. સૌથી વધારેમાં વધારે લેવા પાટીદાર સમાજ રહ્યો ને, લેવા પાટીદાર સમાજ એ નો જ બધાએ ઉપયોગ કર્યો. હું કામ ભોળો ભોળી પ્રજાતિ લેવા પાટીદાર રહ્યો ને, પણ પાછળથી લુચ્ચી હોત પ્રજાતિ એ લેવા પાટીદાર. નેતાઓમાં વાત કરું છું, સામાન્ય પબ્લિકને બચારાઓને કાંઈ લાગે હોય કે નેતાઓ જેટલા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી વાળા નેતાઓ છે ને, આ એમાં લાગુ પડે. હા, પ્રૂફ જોતા હોય મને ફોન કરવો, આપણી પાસે કમ્પ્લીટ હોય, તમે જોવો ને. એટલે ટૂંકમાં હું હજી આ બંધારણ થયું નથી, કેમ ઓલા ભાઈને કૌભાંડમાં લઈ લીધા મનરેગામાં, એમાં કેમ એફઆઈઆર થઈ? હવે આમાં એકાદી એફઆઈઆર થાય ને પછી મજા આવે. પ્રોસેસ ચાલુ છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આ બધું બંધ કરી દ્યો અને તમે તમારી લાઈન ઉપર ચાલો ને તો બહુ સારું છે. મૂકીએ નથી દીધું ને ભૂલીએ નથી ગયા. હું દોઢ વર્ષની રાહ છે ને એટલે આરામ કરીએ છીએ, પછી આપણે વ્યવસ્થિત કાર્યક્રમ કરશું. એટલે હું તમને સંકેત આપતો જાઉં છું કે આ બધું તમે યાદ રાખજો. મારી પાસે તો બધુંય છે, કેટલાની ડીલ થઈને કેટલું બાયોડીઝલમાં પ્લાન પાસ થયા ને કેટલા રૂપિયા ટોકન અપાણું ને આ બધું. ખોટા કપડાં ઉતારવા ને ખોટી આબરૂ કાઢવી નવા વરને દી, આ મને નથી ગમતું ને તમને નથી ગમતું, મને શોભા જ નથી દેતું, બરોબર? અને ઢોલરિયા, તું એમ કહેતો હતો કે બનિયાની જે બનિયાને આમ કરશું ને તેમ કરશું, તું તારું કર. અત્યારે તારી પાટલી હે ને ડગમગ ડગમગ થાય છે. આ પબ્લિકને ન ખબર હોય, ચડ્ડી થઈ ગઈ ભીની, હાવ પૂરું થઈ ગયું, એવી ભીની થઈ ગઈ છે. કારણ કે બાપુને ખબર પડી ગઈ કે આ ઢોલરિયાએ આપણે કાર્યક્રમ આપણો કર્મકાંડ કરી નાખ્યો રાજનીતિનો, એ ઢોલરિયાએ પૂરો કર્યો. હવે ઢોલરિયા ભાઈ ગયા કુંવરજીભાઈ બાવળિયા પાસે, ક્યાંક તો જાવું ને, કોક કોક તો શરણાગતિ સ્વીકારીને એ પતી ગયો. હા, કોઈને એમ હોય કાંઈ છે ના, પતી ગયું, પૂરું થઈ ગયું. એટલે તો શાંત પાડી દીધું. પછી થોડુંક કાંઈ એની વાય જોઈડે રખાય.
ચૂંટણી આએગી તબ દેખા જાયગા. અને જો ભાજપ ટિકિટ આપશે તો ઓર મજા આવશે, બાકી ભાજપ ટિકિટ કાપી નાખશે તો ભાજપને ફાયદો છે ને ગોંડલની પ્રજાને વ્યવસ્થિત રીતે ફાયદો જ છે, આમાં કોઈ પાસી પાની છે જ નહીં. એટલે ચેતતા રહેજો અને સુખી રહેજો, બહુ મજા આવવાની છે, બરોબર? જેને જેને મંત્રી પદ મળ્યું છે ને જેને જેને મંત્રી પદ કપાણા છે, આપણે બધાયનું ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે. એટલે તો મેં કીધું દિવાળી છે ને એટલે થોડીક શાંતિ રાખીએ, એક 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 કરીને જોશું અને ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરશું, બરોબર ને ખજૂરભાઈ? જય સરદાર.